મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. આપણે આજે શાહી સમૂહ લગ્ન જે જયરામભાઈ સુરપરા દ્વારા આયોજિત થયા છે, તારીખ વીસ ચાર બે હજાર પચીસ થલતેજ રોડ ઉપર આવેલ ઝાયડસ હોસ્પિટલની પાસે આયોજિત છે, જે શાહી સમૂહ લગ્ન ખૂબ ભવ્ય થઈ રહ્યા છે. જેની તૈયારીના ભાગરૂપે સતત સેવા આપતા એવા દિનેશભાઈ મોટપને મળીશું. દિનેશભાઈ, તમારો અમારી ચેનલમાં સ્વાગત છે.
Thank you Ketanbhai.
જી દિનેશભાઈ, આજના જે સમૂહ લગ્ન છે એમાં કઈ રીતની તૈયારી છે, કેટલા વરઘોડિયા છે અને અત્યાર સુધી કેટલું કાર્ય પૂર્ણ થયું છે?
કેતનભાઈ, આમાં શાહી સમૂહ લગ્ન છે. આજે જે શાહી લગ્ન, શાહી સમૂહ લગ્ન જે કરવામાં આવે એની અંદર પંદર વરઘોડિયા છે. એમાં કુલ અમારે વરઘોડિયા એકવીસ હતા. એકવીસમાંથી છ ને નાની ઉંમર હોવાથી એમને અહીંયા બોલાયા નથી, એમને ના પાડવામાં આવી છે. એટલે અમે અત્યારે હાલની તારીખે પંદર શાહી સમૂહ લગ્ન છે, પંદર દીકરીઓ મેરેજ કરી રહ્યા છીએ. આની વ્યવસ્થા રૂપે એવું છે કે કે દરેક પંદરે પંદર વરરાજા જેમને અહીંયા બોલાવી પૂખી એમને બેસાડી, બેસાડ્યા પછી એટલે પંદરે પંદર દીકરીઓ એક સાથે લાઈન, એક સાથે માઇક જોડે રાખીને એક સાથે એમના મેરેજ કરવાના, જેથી કોઈને અડચણરૂપ ના થાય. અને જે આપણે રબારીમાં એક બે એક બે લગ્ન કરતા હોઈએ, પણ આ સામટા પંદરના છે એટલે એક જ મહારાજ અને એક એક જે ચોરીમાં એક એક મહારાજ, બબે મહારાજ બેસાડવામાં આવ્યો છે. એમના અમારા તરફથી કે જે એક જગ્યાએથી મહારાજ જે બોલે, જે વિધિ, એ વિધિ પ્રમાણે લગ્ન કરવાના છે. ને આ લગ્નની અંદર અમને એવું લાગે સાહી, આ શાહી સમૂહ લગ્ન કહેવાય, પણ આ બી આપણો રબારી સમાજના પહેલા પણ સમૂહ લગ્ન થતા અને એ સમૂહ લગ્ન આજે આપણે ભૂલી ગયા. અને આજે આ ચેરનભાઈ દ્વારા આજે નવું એક સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, તેમાં સમગ્ર દાતા ચેરનભાઈ છે અને આવા દાતાઓ મળતા રહે, આવા સમૂહ લગ્ન થતા રહે એવા રબારી સમાજ હું એક અપીલ કરું છું, નાના હોય કે મોટા હોય, સમૂહ લગ્નમાં જોડાવો તો બહુ સારું કહેવાય. અને અત્યારે ખર્ચા વધી ગયા છે, સોનું જો લાખ રૂપિયા સોનાનો ભાવ થઈ ગયો છે. અત્યારે હાલની પરિસ્થિતિ નાના વર્ગને પોસાય એવું છે નહીં. તો મારી વિનંતી એવી છે કે જે જે રબારી સમાજ નાનો હોય કે મોટો હોય, સમૂહ લગ્નમાં જોડાય. એમાં મોટો જો મોટી પાર્ટી હોય ને એ સમૂહ લગ્નમાં જોડાય તો નાના જોડાતા વાર નહીં કરે. અત્યારે હાલની તારીખમાં ચાલુ કર્યું છે તો અંદર જોડાવા માટે ઘણા બધા તૈયાર હોય છે, પણ એમાં એક શરમ મારે માજાના હિસાબે પાછા પડતા હોય કે મારી દીકરીને કે આ સમૂહ લગ્ન ના મુકાય. પણ સમૂહ લગ્ન એક વ્યવસ્થા સરસ મજાની છે અને સમૂહ લગ્ન કરવા જોઈએ. સમૂહ લગ્નમાં દરેક દીકરીઓને અને જોડાવવું જોઈએ અને દરેક માવતર મા બાપ હોય કે એમના માતા પિતા ભાઈ બહેનો, એમને વિનંતી છે કે આપણે સમૂહ લગ્ન થતા હોય તો જોડાવા વિનંતી. અને આવા જે જયરામભાઈ દ્વારા કરવામાં એવા જયરામભાઈ અનેક પેદા થાય અને આપણા રબારી સમાજ, માલધારી સમાજની અંદર આવા સમૂહ લગ્ન થતા હોય તો મને પણ ગૌરવ છે કે આમાં કામ કરવા અમને પણ આનંદ થાય. અમે છેલ્લા બે દિવસથી અહીંયા રસોડાની અંદર છે, ચોરીમાં છે, દીકરીઓને કોન્ટેક્ટ કરી કરી અને અહીંયા ચોરીમાં પહોંચાડ્યા છે. જમણવાર જમણવારની વ્યવસ્થા પણ સરસ મજાની કરેલી છે. આર ગોવિંદનું રસોડું છે, સરસ મજાનું રસોડું છે, જમવાની વ્યવસ્થા પણ સરસ છે. અત્યારે હાલની તારીખમાં જે આપણે લીંબુ શરબત કે પાણી શરબત નતા આપતા, પણ આપણે પાઉચ આપીએ છીએ, જે તૂટી ફૂટી કહેવાય એને પાઉચ તરીકે આપણે લોકોને પૂરું પાડી રહ્યા હતા. હાલની તારીખમાં અમારે ગણતરી એવી છે, પંદર હજાર માણસની આજુબાજુ અહીંયા આ મેદાનની અંદર થવાના છે, તો પંદર હજાર માણસનું આ રસોડું છે. તો દરેક ભાઈ બહેનોને વિનંતી કે આવા સમૂહ લગ્નમાં જોડાઓ. એવા તમારા લાગણીના તાર તરફથી હું નિવેદન કરું છું કે દરેક સમાજને આ પહોંચાડો, દરેક સમાજ સમૂહ લગ્નમાં જોડાય એ મારી વિનંતી.
જી, ધન્યવાદ નિલેશભાઈ. આપણે ઘણી ખરી માહિતી આપી છે. આ શાહી સમૂહ લગ્ન થઈ રહ્યા છે, જેમાં પંદર વરઘોડિયા છે અને તે કાર્ય અત્યારે ચાલુ છે. આગળ પણ આપણે આગળ વિગતો જોતા રહીશું. જી મિત્રો, લાકડોતારમાં આપણે ફરી એકવાર જોઈશું કે આપણા વડીલો જે આપણી પાઘડી, જે આપણી ઓળખાણ હતી, એ લોકોનું આ શાહી સમૂહ લગ્ન વિશે શું કહેવું છે અને સમૂહ લગ્ન કેવા થાય છે અને સમૂહ લગ્ન કેમ કરવા જોઈએ? તો ચાલુ છે.
હા, સમૂહ લગ્નમાં બહુ આનંદ આવ્યો અને બહુ સારું આયોજન રાખેલું છે અને અમને ખૂબ આનંદ આવ્યો.
સમૂહ બહુ સારું છે, આયોજન સારું છે. અમારા ખૂબ ધન ધન અભિમાન.
આ સમૂહ સારો કર્યો છે અને બહુ સારો કર્યો છે. જમણવાળો બમણવાળો મોઢવો બોઢવો બધો સારો બાંધ્યો છે અને એને ભગવાને આપ્યું છે એ પ્રમાણે એને વાપરી જાણી છે અને બહુ સારું જ કર્યું છે.
ખૂબ ખૂબ આભાર કે વસ્તીને બહુ ચોખ્ખાઈ છે, બધી વાતે શાંતિ રહેવું છે, વાયરો બાયરો બધો પવન બધું છે અને સારો સારો કરેલો છે ખૂબ. હા ભાઈ, એક જ જણાને ખર્ચો કર્યો, એક જ પાર્ટીને ખર્ચો કર્યો છે અને એને બહુ ખર્ચો કર્યો છે અને એને એક જ જણાએ કર્યો છે. બહુ આભાર.
હા, સુરપાલભાઈ, જયરામભાઈ, બહુ આનંદ આનંદ કરી દો છો, ખર્ચો બરચો કરી દો છો બધો. વરઘોડીઓનો આજા બેજાઓ ખૂબ આલ્યું. ખૂબ ખૂબ તમને અભિનંદન. જો.
મિત્રો, જોયું કે વડીલો પણ ખૂબ આનંદમાં છે અને વડીલોએ પણ ખૂબ આશીર્વાદ બી આલે છે અને આ પ્રસંગને ખૂબ વખાણ્યો છે કે આવા જે સમૂહ લગ્નો થતા રહેવા જોઈએ. અને જયરામભાઈ સુરપુરાએ જે આ એકલાય જે આ ખર્ચો કર્યો છે તેમને પણ ખૂબ ખૂબ વંદન છે અને વડીલોના પણ ખૂબ આશીર્વાદ છે. આગળ પણ આવેલા મહેમાનો અને અતિથિ વિશેષને આપણે મળીશું. સમાજમાં ગુજરાતના છેવાડા સુધી કોઈને પણ તકલીફ પડે ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી દરેકની મદદ કરતા એવા હેમરાજભાઈ ડાકોરને મળીશું અને આજના આ કાર્યક્રમ વિશેની જાણકારી મેળવીશું. હેમરાજભાઈ, તમારું અમારી ચેનલમાં સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર કેતનભાઈ, આનંદભાઈ.
જી હેમરાજભાઈ, આજે આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે એના વિશે આપ શું કહેવા માંગો છો?
ખૂબ સરસ. આ છેલ્લા ઘણા ટાઈમથી આપણા સમાજમાં જે સમૂહ લગ્નનો એક ચીલો પડ્યો છે, બહુ ખૂબ સારું છે અને સમાજને ઘણો ફાયદો છે. હમણાં અડીસાના પરા પણ થયું અને અહીંયા પણ થયું અને ખૂબ સરસ આયોજન છે. બહુ સરસ અહીંયા માહોલ બનાવેલો છે. સમૂહ લગ્નમાં દીકરીઓને પણ ખરેખર એમ લાગે કે લગ્ન એમના થઈ રહ્યા છે એવો એમને અહેસાસ થાય, ઘર જેવો એમ. એટલું સરસ આયોજન છે અને ભોજન વ્યવસ્થા પણ ખૂબ સારી છે. બધી રીતે આયોજન ખૂબ સારું છે.
સમાજના સારા વ્યક્તિ એવા જીતુભાઈ સરપંચને મળીશું અને આજના કાર્યક્રમ વિશેની વિગત જાણીશું.
આજે જે સમૂહ શાહી સમૂહ લગ્ન છે એમાં અમદાવાદ શહેર સમિતિની રસોડાની અને આ જે પીરસવાની જવાબદારી છે, એની જે વ્યવસ્થા છે એ અમદાવાદ શહેર સમિતિની અમે જવાબદારી લીધી છે. અને અમદાવાદ શહેર સમિતિના તમામ સભ્યો, જે સમિતિના સભ્યો નહીં, હું રબારી સમાજને સમર્પિત સભ્યો સમર્પિત સભ્યો છે જે આજે સેવા આપી રહ્યા છે, એ બદલ અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ. અને આવા નવા કાર્યકર્તા કાર્યક્રમો થાય સમાજમાં અને અમે કોઈ પણ અમદાવાદ શહેરનો કાર્યક્રમ હશે તો અમે સમિતિ તૈયાર છે એના માટે.
અને આજે કેટલા લોકોનો રસોડો છે?
આજે આશરે દસેક હજાર લોકોનું રસોડું છે.
અને સંપૂર્ણ જવાબદારી અત્યારે અમદાવાદ શહેર સમિતિ.
સંપૂર્ણ જવાબદારી રસોડાની અને પીરસવાને ધ્યાનમાં રાખવાની અમદાવાદ શહેર સમિતિની છે, સંપૂર્ણ જવાબદારી.
જી, આપણી સાથે પૂર્વ વિસ્તારમાંથી વિષ્ણુભાઈ પણ હાજર છે. વિષ્ણુભાઈ, પૂર્વ વિસ્તારમાંથી કેટલા લોકો આવ્યા હશે અને કઈ રીતનું આયોજન છે?
આખા પૂર્વ વિસ્તારમાંથી લગભગ અમારી સો સ્વયં સેવકોની આખી ટીમ છે, જે જમણવારની અંદર શહેર સમિતિ વતી તો ખરા જ, એ વિસ્તાર છે ભાઈ ચોરીની થોડી જવાબદારી અને ડોલીની જવાબદારી છે. લીલાનગર, ખોડિયારનગર, વિરાટનગર, મહાદેવનગરના અમારા વિસ્તારના જે યોગ મંડળ છે એ બધા જ સો સ્વયંસેવકો અહીંયા સેવામાં હાજર હતા.
બીજા પણ વડીલ આપણી વચ્ચે હાજર છે.
સારી સેવા આપે છે.
વડીલ, આજના કાર્યક્રમ વિશે આપ શું કહેશો?
આજનો કાર્યક્રમ ખૂબ જ સરસ છે. જે આ ભવ્ય બરાબર શાહી લગ્ન છે એ બદલ હું જયરામભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, ધન્યવાદ. આ સિવાય એક સાહેબ શ્રી આપણી જોડે વચ્ચે છે, તો આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે એ વિશે આપ શું સંદેશ આપશો?
સમૂહ લગ્નથી ગરીબ માણસ જે હોય એને સારો લાભ થાય છે અને એની બધી વ્યવસ્થા સુવિધા મળી રહે છે. નાનો પરિવાર છે એ આ શાહી ખર્ચા નથી કરી શકતો, એના સમૂહ લગ્નમાં પૂરી વ્યવસ્થા થાય છે. એટલે જયરામભાઈનું આ કામ એક પ્રશંસનીય અને શોભનીય કામ છે.
જી મિત્રો, આપણે જોયું કે શાહી સમૂહ લગ્નમાં ઘણા બધા લોકોની લગ્ન વ્યવસ્થા થાય છે. અમદાવાદ શહેર સમિતિ ખૂબ સેવા આપી છે. સાથે આપણે જોઈએ કે આપણા સૌના લાડકા એવા રવિભાઈ નેત્રા, લોક લાડીલા કહેવાય એવા રવિભાઈ નેત્રા અત્રે બધાને હેતપૂર્વક રસ પીવડાવી રહ્યા છે. આપણે જોઈ શકો છો આમ હેતથી કે રસ પીવો મોટી વસ્તુ નથી, પણ આવા હેતથી પીવડાવવો બહુ મોટી વસ્તુ છે. રવિભાઈને મળીશું કે રવિભાઈ, કઈ રીતનું આયોજન છે અને કેવું પબ્લિકનો ઘસારો છે આજે?
ખૂબ સરસ આયોજન છે. અમદાવાદ શહેરની અંદર રબારી સમાજનો શાહી સમૂહ લગ્ન છે થલતેજના ગણેશ ગ્રાઉન્ડ ખાતે. જયરામભાઈએ ખૂબ સરસ સગવડતા કરી છે અને એની અંદર અમદાવાદ શહેર સમિતિના દરેક સેવકો અહીંયા ખડે પગે હાજર છે દરેક સેવાની આ માટે.
આ તમે જે આ લોકોને બે બે વાટકી રસ પાઈ રહ્યા છો પ્રેમથી અને હેતથી, તો તમને કેવો અનુભવ થઈ રહ્યો છે?
અમને તો લોકોને ખવડાવવામાં ખૂબ આનંદ છે, એટલા માટે તો જમવાના રસોડાની સેવા લીધી છે. બાકી તો બીજી કોઈ સેવામાં ના જતા રહે સ્ટેજ ઉપર, પણ અમને લોકોને ખવડાવવામાં રસ છે એટલે પછી પીરસવામાં આવી ગયા.
જી, આપણે જાણ્યું કે લોક લાડીલા રવિભાઈ નેત્રાનું કહેવું છે કે અમને લોકોને ખવડાવવામાં રસ છે, સેવા કરવામાં રસ છે, એટલે તે જમણવારની સેવા હાથ ધરી છે. અમદાવાદ શહેર સમિતિના દરેક કાર્યકર્તા ખડે પગે અત્રે હાજર છે.